દાહોદ પોલીસની બોર્ડરો પર સઘન વાહન ચેકિંગ. 31 ડિસેમ્બરને લઈ ચેકપોસ્ટ ખાતે પોલીસનું સઘન ચેકિંગ. 2025ના વર્ષ પૂરું થવાને હવે ગણતરીના જ કલાકો બાકી રહ્યા છે, ત્યારે દાહોદ પોલીસે જિલ્લાની તમામ બોર્ડરો પર વાહન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. યુવાધન 31 ડિસેમ્બરની ઉજવણી કરવા માટે થનગની રહ્યા છે, ત્યારે ક્યાંક પાર્ટીનું આયોજન કરવામાં આવતું હોય છે, જેમાં પુષ્કળ પ્રમાણમાં દારૂનો પણ ઉપયોગ થતો હોય છે. ત્યારે ગાંધીના ગુજરાતમાં બુટલેગરો દ્વારા મધ્યપ્રદેશ અને રાજસ્થાનમાંથી અવનવા કિમિયા અજમાવી ગુજરાતમાં દારૂ ઘુસાડતા હોય છે. ત્યારે દાહોદ પોલીસ દ્વારા પણ દાહોદ જિલ્લાની ઝાલોદ તાલુકાની ધાવડિયા અને ચાકલિયા બોર્ડર, દાહોદ તાલુકાની ખંગેલા બોર્ડર તેમજ ગરબાડા તાલુકાની મીનાક્યારા બોર્ડર પર પોલીસ બંદોબસ્ત મૂકી ગુજરાતમાં ઘૂસતા તમામ વાહનોને ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. 31 ડિસેમ્બરના પગલે દાહોદ પોલીસે 23 જેટલી આંતરરાજ્ય ચેકપોસ્ટ ઊભી કરી છે. ત્યારે જિલ્લામાં એસઆરપી ગ્રુપની કંપની 1, ડીવાયએસપી 4, પીઆઈ, પીએસઆઈ 25, હોમગાર્ડ અને પોલીસ મળી 1850 જેટલા જવાનો તૈનાત છે. તેમજ highway patrolling, drone surveillance, body worn camera, જ્યારે શહેરમાં સીસીટીવી અને નેત્રમ દ્વારા નજર રાખવામાં આવી છે. દાહોદ જિલ્લા પોલીસ દ્વારા હાઈવે પર બેરિકેડ મૂકી વાહનો ચેક કરતા હોય છે, પરંતુ બુટલેગરો દ્વારા દારૂ ઘુસેડવા અન્ય રસ્તાનો ઉપયોગ કરતા હોય છે. ત્યારે પોલીસ દ્વારા હાઈવેની સાથોસાથ અન્ય રસ્તા ઉપર ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. તેમજ ચેકપોસ્ટ ખાતે હવે હાઈટેક સીસીટીવી કેમેરાનો પણ ઉપયોગ કરવામાં આવી રહ્યો છે.